અરવલ્લીના મોડાસાના સાકરિયા ગામે અનોખી રીતે ઉજવાતી હોળી ધુલેટી નો પર્વ સાકરિયા તેમજ આસપાસના પરા વિસ્તારના રમે છે લઠમાર દાંડિયા મોટા પર

મોડાસા મારું નામ પટેલ જયેશ કુમાર કે છે હું સાકરિયાનો વતની છું સાકરિયા ગામમાં વર્ષો પરંપરાગત હોળી ધૂળેટીની ઉજવણી થાય છે અહીંયા ધૂળેટીની ઉજવણી સાજે સાકરિયા ગામના સર્વે જ્ઞાતિના લોકો ભેગા થાય છે અહીંયા વીસથી પચીસ ટોલ વગાડી દાડિયા સાથે અહીં ધૂળેટી રમે છે અને હજારો કિલો ગુલાલ ઉડાડી લોકો ઉત્સાહપૂર્વક અહીંયા દાડિયામાં ભાગ લે છે એમાં બહેનો ભાઈઓ સર્વે ગામના દરેક નાના બાળકોથી લઈને દરેક માણસો અહીંયા ઉત્સાહમાં ભાગ લે છે અહીંયા ખૂબ ઉત્સાહપૂર્વક આ દાણિયાનો ઉત્સવ ઉજવાય છે અને ધૂળેટી પર્વને ગામ લોકો સર્વજ્ઞાતિના ભેગા થઈ અને ખૂબ ઉત્સાહપૂર્વક ઉજવે છે અને આ વર્ષો વર્ષ પરંપરાગત આજે ધુળેટી ઉજવાય છે અને ગામનો આ એકતા જોઈ મારું નામ દિલીપ ઉમાજ સંજાય પટેલ છે હું મારું મૂળ વતન કુંશરી છે રહું છું મોડાજા અહીં સાકરિયા મુકામે હોળીના એક ધામધૂમથી પર્વની ઉજવણી થાય છે જેમાં એક ઘેરૈયા હાથમાં લાઠી અને ગુલાલની છોડો ઉડાડતા ખૂબ સરસ રીતે ઘેરૈયાનો રાસ રમાય છે અને છેલ્લા દસ વર્ષથી હું અહીં અમે અમારો પરિવાર સાથે મિત્ર મંડળ સાથે દસ વર્ષથી જોવા માટે આવીએ છીએ અને આનો ખૂબ લાભ લઈએ છીએ ખૂબ અનોખી રીતે આ પર્વ અહીં ઉજવાય છે જેનો અમને બધાને ખૂબ આનંદ છે અને અમે આ પર્વને ખૂબ ધામધૂમથી ઉજવીએ છીએ મારું નામ રૂપેશ કુમાર પટેલ છે હું હાલ મોડાસા રહું છું અને આ વર્ષો જૂની પરંપરા સાકરિયા ગામમાં ચાલે છે એ જાણી અહીંયા અમે છેલ્લા પાંચ વર્ષથી જોવા માટે બધા મિત્રો સાથે આવીએ છીએ અને આ જૂની પરંપરા આ ગામે જાળવી રાખી છે એ જોઈને અમને ખૂબ જ આનંદ થયો અને આ જૂની પરંપરા હજુ પણ ચાલુ છે આ એકવીસમી સદીમાં અને એ અનોખી રીતે અહીંયા ઉજવાય છે અને આખું ગામ એકત્ર થાય છે અને અહીંયા ગુલાલ આખા ગામમાં ઉડે છે અને સર્વ જ્ઞાતિ એક થઈ અને આ ધૂળેટીની પર્વની ઉજવણી સરસ રીતે કરે છે તો આ પરંપરા જાળવી રાખી એક ઐતિહાસિક સાંકળિયાએ બિરુદ પૂરું પાડ્યું છે ગામે અને એ જોઈ અને અમને પણ એવું થાય કે આવું પણ અમારા ગામમાં થવું જોઈએ સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો